નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે મહિલા સન્માન બચત પ્રમાણપત્ર કઈ રીતે મેળવી શકો છો અને તેમાં તમને શું લાભ મળતા હોય છે. જો મિત્રો તમે પણ લગ્ન કરેલા હોય અને તમારા પત્નીના નામે 1 લાખ રૂપિયા જમા કરાવો તો તમને 16,000નું ફિક્સ વ્યાજ મળી શકે છે. તો આ કઈ રીતે મળી શકે તે આગળના હું તમને જણાવવાનો છું, તો ખાસ આ વિડીયોના અંત સુધી જોડાયા રહો. તો કે મહિલા સન્માન બચત પ્રમાણપત્ર શું છે તે પહેલાં સમજીએ. તો કે મહિલા સન્માન બચત પ્રમાણપત્ર એ ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક વિશેષ બચત યોજના છે, જે ફક્ત મહિલાઓ માટે રચાયેલી છે. આ યોજના 2023ના બજેટમાં જાહેર કરવામાં આવી હતી અને તેનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને આર્થિક રીતે સ્વાવલંબી બનાવવાનો છે. આ પ્રમાણપત્ર દ્વારા મહિલાઓ તેમની બચતને સુરક્ષિત રીતે રોકી શકે છે અને સારું વ્યાજ મેળવી શકે છે. મહિલા સન્માન બચત પ્રમાણપત્રની મુખ્ય વિશેષતાઓ તમને અહીં જણાવું તો તેમાં પહેલા નંબરમાં આવશે કે મહિલાઓ માટે વિશેષ. આ યોજના ફક્ત મહિલાઓ માટે છે, પુરુષો આ યોજનાનો લાભ લઈ શકતા નથી. બીજો ફાયદો એ છે કે ઉચ્ચ વ્યાજ દર. તો કે આ યોજનામાં 7.5%નો વાર્ષિક વ્યાજ દર ઓફર કરવામાં આવે છે, જે અન્ય બીજી યોજનામાં મળતું નથી. ત્રીજો ફાયદો એ છે કે 2 વર્ષની મુદત. તો કે આ યોજનાની મુદત 2 વર્ષની છે, જે ટૂંકા ગાળાની બચત માટે ખૂબ જ યોગ્ય છે. ચોથો ફાયદો એ છે કે લોન સુવિધા, એટલે કે જો જરૂરી હોય તો મહિલાઓ આ પ્રમાણપત્ર મેળવ્યા બાદ લોન પણ લઈ શકે છે. પાંચમો ફાયદો એ છે કે ટેક્સ બેનિફિટ. તો કે આ યોજનાના વ્યાજ પર ટેક્સમાં છૂટ મળે છે, જે મહિલાઓ માટે વધુ ફાયદાકારક છે. મહિલા સન્માન બચતના પ્રમાણપત્રના ફાયદા આપણે જોયા. હવે આપણે જાણીશું કે મહિલા સન્માન બચત પ્રમાણપત્ર કેવી રીતે ખરીદવું. તો કે મહિલા સન્માન બચત પ્રમાણપત્ર ખરીદવા માટે નીચેના પગલાં અનુસરો. જેમાં સૌપ્રથમ તમારે શું કરવાનું? તો કે પોસ્ટ ઓફિસ અથવા બેંકમાં જાઓ. આ યોજના ભારતીય પોસ્ટ ઓફિસ અને ઘણી બેંકો દ્વારા ઓફર કરવામાં આવે છે. તો કે જરૂરી દસ્તાવેજો સાથે જાઓ, એટલે કે તમારે અમુક દસ્તાવેજો જેની જેની જરૂર પડે તે લઈ જવા જોઈએ, જેમ કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે અને ફોટોગ્રાફ. આ ત્રણ અવશ્ય છે. તેના સિવાય પણ બીજા ડોક્યુમેન્ટ માગે તો તમારે લઈ જવાની જરૂર પડી શકે છે. ત્રીજું તમારે કામ કરવાનું છે કે તેમને ત્યાં ફોર્મ આપશે, તે તમારે ધ્યાનપૂર્વક ફોર્મ ભરવાનું છે અને ત્યાં તમને તમારે ફોર્મ ભર્યા બાદ જમા કરવાનું રહેશે. ત્યારબાદ તમને એકવાર પ્રક્રિયા પૂર્ણ થયા, એ સંપૂર્ણ ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ત્યારબાદ તમને મહિલા સન્માન બચત પ્રમાણપત્ર આપવામાં આવશે. તો આ રીતે તમે મહિલા સન્માન પ્રમાણપત્ર મેળવી શકો છો. મહિલા સન્માન બચત પ્રમાણપત્રની મર્યાદાઓ. જો કે આ યોજના ઘણી ફાયદાકારક છે, પરંતુ તેની કેટલીક મર્યાદાઓ પણ છે, જેના વિશે તમારે જાણવું ખૂબ જરૂરી છે. તો તેના વિશે પણ માહિતી આપી દઉં. તો કે મહિલાઓ માટે મર્યાદિત. આ યોજના ફક્ત મહિલાઓ માટે જ છે, જેથી પુરુષો આ યોજનાનો લાભ લઈ શકતા નથી. અને બીજું છે કે 2 વર્ષની મુદત. આ યોજનાની મુદત ફક્ત 2 વર્ષની જ છે, જે લાંબા ગાળાની બચત માટે યોગ્ય નથી. તો કે તમારે લાંબા ગાળા માટે જો આ યોજનાનો લાભ લેવો હોય તો તમે એ આમાં લઈ શકતા નથી. આ યોજના માત્ર 2 વર્ષની છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જો આજનો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.